હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે આ ગેટ આવી ગયો છે ચોટીલા, આ બીજો ગેટ. જો આ ચોટીલાની બજાર આવી ગઈ છે. અહીંયા જો માતાજીનું મંદિર બન્યું, કામ ચાલુ છે. અહીં જો પાર્કિંગમાં મોટરસાયકલ મૂકી દીધી. તો અહીંયા જો આપણું હોન્ડા પાર્કિંગમાં મૂકી દીધું છે ને જો હાલવા માંડ્યા છે ને આપણે લઈ લીધી છે ટિકિટ ત્યાં હોન્ડા મૂકવાની. તો આપણે ડુંગર તો આવી ગયો માતાજીનો, પણ દર્શન તો નીચે કરીને બજારમાં રખડી પાછા. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો આપણે આવી ગયા ચોટીલા ડુંગરે. તો આજનો વ્લોગ પાછો ત્યાંથી ચાલુ કરશું. તો આપણે ચોટીલા માતાજીના દર્શન કરાવશું. તો આપણે અહીંથી દર્શન કરી લઈએ માતાજીના. તો જો આગળ આગળ ભાગવા જ માંડે. તો આપણે અહીં નીચે દર્શન કરી લેવા છે પગથિયે, તો આપણે ત્યાં દર્શન કરી લઈ. તો આપણે જો અહીં પગથિયેથી દર્શન કરી લીધા માતાજીના. જો તો અમે થોડાક પગથિયા સીડા અને જો આ ન ચડી શકતા હોય ને તો એના માટે છે આ. તો આમાં બેહારીને પછી લઈ જાય ઉપર. કાવડ, આ કાવડ છે તો આમાં લે, આમાં બેહારીને પછી લઈ જાય મેળી ઉપર. મેળી ઉપર આમાં પગથિયા ચડવા લઈ જાય છે ડુંગર ઉપર. કેવા ટાબરિયા તોડ્યા જાય છે હજી.
નાના પગે જાય તો એડા ધોય. તો અહીંયા નીચે ચામુંડમાનું મંદિર છે આવડું આ. અહીંથી ના આ બાજુ જો માતાજીની મૂર્તિ ને એવું છે, બંગડીયું ને અહીં રમકડા. અત્યારે માણા જ નથી કોઈ, અત્યારે ટાઈમ નહીં ને એટલે. આપણે તો આમ ગયા હતા તો કીધું દર્શન કરતા જઈએ નીચે માતાજીના. તો તમે જોઈ લો ચોટીલામાં કેવું દુકાનમાં બધું મળે છે, મસ્તીનું બધું છે. જે આ બાજુ માતાજીની મૂર્તિ ને એવું છે. કોનો ફોન આવ્યો? આપણે નથી આવ્યો, કોકને આવ્યો છે. આમાં ચંપલ લેવું, ચાલો ચંપલ લેવા. મૂર્તિને એવું કેવું સરસ છે. લઈ દેતા મને કોઈ તો રમકડું લઈ દો મને. મને કઈ લઈ નથી દેતા ને ધડા ધડ કરે. જો ઢીંગલી કેવી જ આવી બંચી હાટું લેવી હતી.
આપણે તો રોડ બજારમાં હોહરા નીકળી ગયા. ઘડિયાળું ને એવું મસ્તીનું છે. લેવું છે તમારે? અહીં ઘડિયાળું, ઢીંગલા ને વેચવું, બંગડીયું. તો હાલો તમે ચોટીલા, મજા આવશે. જ્યાં રૂપિયા 2 રૂપિયા દો એમ કે. કેવી દુકાન સરસ છે, કોઈ લઈ દેતું નથી. જો.
આ બાજુ માતાજીના ફોટાના હાર ને એવું છે, કેવડા મોટા હાર છે.
ઓલું મંદિર રહ્યું ને ત્યાં આમ ઊભી રહે, હું આમથી લેતો આવું.
હા તો લેતા હાલ, પ્રસાદી છે. તો અહીંયા આગળ શિવલિંગ છે ભગવાનની, રૌદ્ર મહાકાલી પારદેશ્વર શિવલિંગ મંદિર. ને અહીંયા જો ચામુંડમાનું મંદિર બને છે.